જિલ્લાના ઉમરગામ તાલુકામાં પાણી પુરવઠા વિભાગની અનેક પાઇપલાઇનો જમીનમાં ધૂળ ખાઈ રહી છે. ત્યારે સુરસુંબા ગ્રામ પંચાયત વિસ્તારમાં આશરે 50 કરોડના ખર્ચે 10 ગામોને ફિલ્ટર પાણી પહોંચાડવાના પ્રોજેક્ટનું કામ 18 મહિના થયા હોવા છતાં પૂરું થયું નથી. કરોડો રૂપિયાના ખર્ચે પાણીની યોજનાઓ અમલમાં મુકાઈ છે, પરંતુ આ યોજનાઓ કાગળ પર કાર્યરત છે. આ યોજનાઓનું સાંસદ કેસી પટેલના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, પરંતુ આ યોજના હાલમાં પાઇપ નાખવાને લઈ ગોંચમાં પડી છે. લોકોની ઘરે હજી નળના કનેક્શન પણ આપ્યા નથી, જેના કારણે 10 ગામોને ફિલ્ટર પાણી આપવાનો પ્રોજેક્ટ ક્યારે શરૂ થશે એક પ્રશ્ન બની ગયો છે. ઉમરગામ તાલુકામાં ઘણી પાણીની પાઇપલાઇનો વર્ષોથી નાખવામાં આવી છે. અગાઉ 40 ગામ પાણી પુરવઠા યોજનાનું બાળમરણ થયું હતું.
તો એ હિસાબે 18 મહિનાની અંદર એટલે એપ્રિલ 23 સુધીમાં આ કામ પૂરું થવા જોઈતું હતું, પણ હજુ આ કામ પૂરું થયું નથી. શું કારણસર આ અટકી ગયું છે? આ યોજનાથી 10 ગામોને પાણીની વ્યવસ્થા થઈ શકે ને ગરમીમાં લોકોને ઘણી રાહત મળી શકે. કયા કારણથી આ અટકેલું છે કંઈ સમજ પડતી નથી.
સરકારની કરોડો રૂપિયાની યોજનાઓ લોકોના ઘર ઘર સુધી પાણી પહોંચે એના માટે બનાવવામાં આવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક વિવિધ ખાતાઓના સંકલનના કારણે આ યોજનાઓ જે છે એ ધૂળ ખાતી રહે છે. અહીં જે એક આ બોર્ડ લાગ્યું છે, ગુજરાત વોટર સપ્લાય સેવરેજ બોર્ડનું બોર્ડ લાગ્યું છે. ડૉક્ટર જે અહીંના સાંસદ છે ડૉક્ટર કેસી પટેલ, એમણે અહીં જે છે તે 2021ની સાલમાં ખાતમુહૂર્ત કર્યું હતું. 10 ગામોને જે છે તે અહીંથી ફિલ્ટર પાણી આપવાની યોજના બનાવવામાં આવી હતી, પરંતુ હાલ જે છે તે ક્યાંક ને ક્યાંક વિવિધ ખાતાઓ જે છે એ જમીનની અંદરથી પાઇપ નાખવા દેતા નથી અને એના કારણે આ યોજના જે છે તે ગોચમાં પડી છે. અગાઉ પણ 40 ગામ પાણી પુરવઠા યોજના હતી, એની અંદર પણ આખા ઉમરગામ તાલુકામાં ટાંકીઓ બની હતી, પણ એમાં છેલ્લે સુધી પાણી ગયું જ નહીં હતું. અને હવે ફરીથી પાછી જે છે આ યોજના મૂકવામાં આવી છે, પરંતુ આજે એનો સમય મર્યાદા પૂરી થઈ ગઈ છે. 55 કરોડ રૂપિયાની આ યોજના છે, પણ લોકોની ઘરે ક્યાં છે મોટો રાજ્ય સરકારે જે યોજનાઓનું ખાતમુહૂર્ત થાય એની કામગીરી ક્યાં સુધી ચાલી રહી છે એના ઉપર ધ્યાન કેન્દ્રિત કરવું જરૂરી છે. રાજેશ પાવસ્કર, GSTV, Umargam.